ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, નમો નારાયણ, જય માતાજી, રામ રામ ને સીતારામ. તો બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા એક ધાર્મિક વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છે એક સુંદર મજાના ડુંગરે કે જ્યાં ખરેખર ખૂબ જ સરસ આહલાદક પ્રકૃતિ, આધ્યાત્મિક સાથે પૌરાણિક ખૂબ મહત્વવાળો આ સુંદર મજાનો ડુંગર છે. તો ધીરે ધીરે આ વૃક્ષોની હરિયાળી વચ્ચે જો સામે દેખાય એ આપણે ડુંગરે આજે જવાનું છે. તો એ ડુંગર એટલે કે ઓસમ ડુંગર, ઓસમ ડુંગર એટલે કે પાટણ વાવ. તો મિત્રો, આજે આપણે પાટણ વાવના જે ઓસમ ડુંગર છે તેની આપણે સફર કરવાના છે. તો આપણે એક બે પાટણ વાવના ગેટ પાસે પહોંચી ગયા છે. તો આ રાજા ગ્રુપના બધા સદસ્યો આવી ચૂક્યા છે. તો ધીરે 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 આજે આપણે ઓસમ ડુંગરની મુલાકાત લેશું અને ત્યાંના ધાર્મિક સ્થળોના દર્શન કરીશું અને સાથે સાથે જંગલની મોજ માણીશું. તો રાજા ગ્રુપના બધા મેમ્બરો જો ધીરે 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 પૂગી આવ્યા છે પોતાને. તો આ આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા છે આપણે ઓસમ ડુંગરે, કે જ્યાં પાર્કિંગ કરતાં જ આપણે સુંદર મજાના મહાદેવની એક અતિ નયનરમ્ય મૂર્તિ જે સમાધિ અવસ્થામાં છે તે દેખાય છે. તો મહાદેવના દર્શન કરી અને પાછળ પાટણ વાવનો આખો જે ઓસમ ડુંગર છે એનું આપણે આજે પરિભ્રમણ કરશું. અલગ અલગ વિડીયામાં આપણે એનું પરિભ્રમણ કરશું. તો સુંદર મજાના મહાદેવના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છે પાટણ વાવ ઓસમ ડુંગર, બરાબર. તો આ સુંદર મજાની મહાદેવની સમાધિસ્થ મૂર્તિ છે, નયનરમ્ય ખૂબ મોટી મૂર્તિ છે અને એના દર્શન કરી, ફોટોગ્રાફિક સાથે વિડીયોગ્રાફિક કરી અને આપણે પાટણ વાવના ધાર્મિક સ્થળોની મુલાકાત લઈએ. તો આ રાજા ગ્રુપના બધા મેમ્બરો જો ફોટામાં ને વિડીયામાં વ્યસ્ત છે, હું મારી રીતના ફોટો વીડિયો કરું છું. તો આ સુંદર મજાના ડુંગરનું તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે પાટણ વાવનો ઓસમ ડુંગર છે. પ્રાકૃતિથી ભરપૂર અને ખૂબ જ સુંદર છે. ખરેખર ખૂબ જ આહલાદક વાતાવરણમાં ધીરે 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 અત્યારે વરસાદી વાતાવરણમાં તો આની મજા કંઈક ઓર અલગ જ હોય છે ખરેખર એમ. પાટણ વાવના જે ઓસમ ડુંગર છે ખરેખર ખૂબ જ સુંદર છે. તો ધીરે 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 કરતાં જો અમે રાજા ગ્રુપના મેમ્બરો સાથે હાલી નીકળ્યા છે ઓસમ ડુંગર ખેડવા માટે. જો કે ડુંગર ખૂબ મોટો છે એટલે આખો ડુંગર એક દિવસમાં નહીં ઓલું થાય, પણ બને એટલા જેટલા પ્રયત્ન કરીએ છીએ. તો પોતપોતાનો નાસ્તો અને જમવાનું લઈને આજે આખા દિવસનો પ્રવાસ છે એટલે બધા પાસે એક એક ઠેલો છે, પોતપોતાની રીતના ખૂબ નાસ્તો પાણી અને જમવાનું લઈને જ અમે બધા નીકળ્યા છે. આ ધીરે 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 કેડીવારે રસ્તેથી અમે નીકળ્યા છે. પછી પગથિયે આવશે રાજુભાઈ ને રમેશભાઈ ને બધા એ તારા મોજમાં છે આજે ફરીથી એમ, કારણ કે આ ખૂબ સરસ આજે જરાક અલગ જ એક સ્થળની મુલાકાત છે, એટલે બધામાં ખૂબ આનંદ છે. તો આપણે ધીરે ધીરે જઈએ, એમાં એક નાનકડું ઝરણું આવે છે. આ જો સુંદર મજાનું નાનકડું ઝરણું છે, એટલે બધાય ત્યાં પાણી પીવા ઊભા રહ્યા છે. ભાઈ પાણીની બોટલ ભરી ભરીને દેતો જાય છે અને અમે પાણી પી રહ્યા છીએ. અને આ જો ઝરમર ઝરમર વરસાદ, એટલે છાંટા ચાલુ થઈ ગયા છે. આ ઝરણું ઉપરથી વયું આવે છે બરાબર, અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો.
ઝરમર સુંદર મજાનો વરસાદ વરસી રહ્યો છે અને આપણે અત્યારે પાટણ વાવ ટપકેશ્વર મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છે રાજા ગ્રુપ સાથે. તો આ સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. ખરેખર અમે જ્યારે જ્યારે આ ચોમાસાની સિઝનમાં ગમે ત્યાંનો પ્રોગ્રામ કરીએ, વરસાદ અચૂક હોય જ છે. આ સુંદર મજાનું નાનકડું ઝરણું કે જ્યાંથી અમે પાણી ભરી અને
પાણી પીને ધીરે ધીરે જો આ કેડીમાં ને કેડીમાં હાલતા ગયા છે થોડાક આડેધડ ડુંગરમાં, પછી પગથિયાં આવશે. તો અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. ટપકેશ્વર મહાદેવની જગ્યા એટલે અતિ પ્રાચીન જગ્યા છે. ત્યાં ભીમની થાળી પણ આવેલી છે અને આને હિડમ્બા વન પણ કહેવામાં આવે છે. તો આ રાજા ગ્રુપના મિત્રો જો આ ધીરે ધીરે કેળામાંથી પસાર થઈ અને જઈ રહ્યા છે બધાય, અમિતભાઈને બધાય. તો ખરેખર ખૂબ આહલાદક આનંદ છે, મોજ છે ગ્રુપ સાથે. અહીંયાથી પછી કેળામાંથી અમે સીડીને રસ્તે આવી ગયા છે. આશરે 500 સીડી છે, આ 500 પગથિયા છે. ખૂબ સરસ વ્યવસ્થા પણ છે અહીંયા સીડીની, 500 પગથિયા છે. ત્યાર પછી છે ટપકેશ્વર મહાદેવનું સુંદર મજાનું આપણે મંદિર આવે છે અને ત્યાં ભીમની થાળી એટલે પાંડવકાલીન ભીમની થાળી પણ અહીંયા હાલ પણ મોજૂદ છે, જે તમને વિડીયોમાં દેખાશે. તો ધીરે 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 કરતાં અત્યારે બધા પણ ડુંગરની આ સીડીઓ 500 સીડીઓ ચડી રહ્યા છે. 200-250 સીડી ચડી ત્યારના દ્રશ્યો છે. સુંદર મજાનું ઝીણકું ઝરણું જો અહીંયા નીચે વહી રહ્યું છે અને ગ્રુપના બધા મેમ્બરો ઊભી અને પોરો ખાતા રહી લે અને વિચાર કરે છે કે આ ઝરણામાં નાહવું કે નહીં. પણ ઉપર પણ ઘણું બધું સુંદર વ્યવસ્થા છે, એટલે અહીંયા આપણે નાતા નથી બરાબર. ધીરે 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 આપણે ઉપર તરફ પ્રયાણ કરીએ છીએ. આજે રવિવાર છે એટલે ખૂબ સારી પબ્લિક છે રવિવાર ડુંગરે, અને એમાંય વરસાદની સિઝન એટલે ખૂબ સારું છે. તો આ ધીરે ધીરે મિત્રો બધા જો 250-300 પગથિયા ચડી ગયા છે બરાબર. થોડા થોડા થાકેલા પણ નજરે ચડે છે એમ, બરાબર છે. એટલે ધીરે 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 કરતાં આપણે શ્રી ટપકેશ્વર મહાદેવના અતિ સુંદર દ્રશ્ય દર્શન કરીએ આપણે. આ છે ટપકેશ્વર મહાદેવ અને ગૌમુખી ગંગા અને ભીમની થાળી. ખરેખર આ પાંડવકાલીન વસ્તુ એટલે કે 5000 વર્ષ જૂની આ વસ્તુ અહીંયા છે અને હિડિંબા વન તરીકે પણ કહેવામાં આવે છે. તો મિત્રો આ રાજા ગ્રુપના મેમ્બરો જે જે થોડા થોડા થાકી ગયા છે એ પોરો ખાતા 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 ધીરે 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 આ 300 350 પગથિયા ચડી ગયા છે અને ધીરે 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 આ અમારા અમિતભાઈ એ હવે ધ્યાનમાં આવ્યું કે વિડીયો ઉતારું છું એટલે હરખા થઈ ગયા. બાકી થાકી તો ગયા જ છે બધા થોડાક એમ.
બરાબર, ખૂબ સરસ રસ્તો છે, 500 જ પગથિયા છે ખાલી. તો રવિવારનો પણ દિવસ છે એટલે અહીંયા પબ્લિક પણ ઘણી બધી છે. અને આ આખા પાટણ વાવ, ટપકેશ્વર મહાદેવ, ઓસમ ડુંગર ઉપર ઘણા બધા ધાર્મિક સ્થળો છે. માતૃ માતાજી છે, ભીમનાથ મહાદેવ મંદિર છે, હિડિંબાનો હિંચકો છે, એવા ઘણા બધા જાણીતા સરસ મજાના ફરવાલાયક સ્થળો છે કે જે આપણે ચોક્કસ મુલાકાત લેવી જોઈએ. આ છે ટપકેશ્વર મહાદેવ મંદિર. હવે આપણે ટપકેશ્વર મહાદેવના સુંદર મજાના મંદિરના પટાંગણમાં પહોંચી ગયા છે. જોઈ રહ્યા છો, ડુંગરની અંદર એક નાનકડી ગુફા જેવું છે અને ગુફા ઉપરથી સતત અને સતત સતત અને સતત ટીપા પડતા રહે છે. જ્યાં નીચે શિવલિંગ છે જે સતત અને સતત અભિષેક કરે છે. એવા શ્રી ટપકેશ્વર મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છે. ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ. અહીંયાથી ગૌમુખી ગંગા છે. અહીંયા પાણી અવિચળ એમનેમ રહે છે. જેમ પાણી ટપકેશ્વર મહાદેવ ઉપર પડે છે એમ અહીંયા પણ આ એક ગૌમુખી ગંગા તરીકે અહીંયા બિરાજમાન છે. આ જે પર્વત છે ઓસમ ડુંગર છે, તેમાંથી આ જે અહીંયાથી આપણે ટપકેશ્વર મહાદેવના મંદિર અંદર જવાય છે. તમે જોઈ શકો છો નાનકડો ગર્ભગૃહ છે, એથી અંદર પણ વિશેષ એક નાનકડો ગર્ભગૃહ છે. તો અહીંયા આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. રાજા ગ્રુપ ઓફ પોરબંદર સાથે આજે ઓસમ ડુંગર પાટણ વાવની નીચે ટપકેશ્વર મહાદેવનું મંદિર આપણે પહોંચી ગયા છે. અને બીજા વિડીયામાં પણ માતૃ માતાજી અને ભીમનાથ મહાદેવનો વિડીયો આવશે, તે પણ બીજો આવશે. તો આપણે ચાલો સૌ સાથે મળી અને ભગવાન શ્રી ટપકેશ્વર મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી ટપકેશ્વર મહાદેવ કી જય. જોઈ શકો છો સુંદર મજાનું શિવલિંગ છે અને ઉપર સતત અને સતત સતત અને સતત ટપકેશ્વર મહાદેવ ઉપર પાણી પડે છે. અને આ છે ભીમની થાળી કે જે અહીંયા આ રીતના ટપકેશ્વર મહાદેવના પટાંગણમાં જ આવેલી છે. કવડી મોટી થાળી છે તે આપ જોઈ શકો છો. તે આ છે ભીમની થાળી, બરાબર, પાંડવકાલીન ભીમની થાળી કે ભીમ અહીંયા જમતો એવી આ ભીમની થાળી છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી ટપકેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય, બોલો મહાદેવ.